જો મિત્ર, અત્યારે આપણે એક મોટા સીણા થઈ ગયા છે. મોટા સીણામાં જે હાથી એક ભાઈ હાકે છે, શંકરભાઈ, અને ઢાંઢેથી હાકે છે. એને ઘરના વાહન પણ છે, પણ એ મિની ટ્રેક્ટર છે, પણ આ ઢાંઢેથી શું કામ હાકે છે એ આપણે એને પૂછવાનું છે. સીણા મોટા થઈ ગયા છે, એને કદાચ એમાંથી હાંકતા હોય તો આપણે એને પૂછીએ, માહિતી લઈ નહીં. શંકરભાઈને મળીએ. શંકરભાઈ નજીકમાં આવી ગયા. શંકરભાઈ, જય માતાજી.
જય માતાજી બકુલભાઈ.
હા, હું આ ઢાંઢેથી કેમ હાંકો?
ઢાંઢેથી આ મોટા સણા થઈ જાય એટલે સનેડો હાલે નહીં.
એવું છે?
હા, નાનો ટ્રેક્ટર નહીં હાલે, અહીંયા વળવામાં બધું સૂંધી નાખે.
હા, એટલે આ ઢાંઢેથી હાંકો એમ ને?
હા, ઢાંઢાથી હાકી.
બરાબર બરાબર. અને આ ક્યારે ચાલુ કર્યું હતું?
હા, અત્યારે ચાલુ કરી તો બે બે વાગે.
બે વાગ્યે.
હા હા, એટલું હાકી નાખ્યો.
આટલું હાંકી હોત નાખ્યું? એટલે આ મોટા સીણા થઈ ગયા છે એના હિસાબે નહીં હાલતું ને ભાઈ?
હા, આ મોટા સીણા છે એટલે ઓલું મિની ટ્રેક્ટર કે સનેડો આ વળવામાં ખૂંદી નાખે.
હે શંકરભાઈ? ખૂંદી નાખે, બરાબર.
હા, ખૂંદી નાખે.
ખૂંદા એના હિસાબે, બરાબર.
હા, અને આ બળદથી હાકીને તો અહીંયા પગલા થાય એ જ આમ.
તમે હા હા. પણ શંકરભાઈ, અત્યારે બળદથી ખેતી તો મેં આ તમને ભાડી કરતા હોય એવો.
હા હા.
મેં લગભગ તો આમાં કોઈ દી ક્યાંય જોયા નથી. જાવ ને ટ્રેક્ટર ને સનેડા ચાલે. હે
અરે સનેડાની બધા નકામી કહેવાય, ઢાંડા જેવી ખેતી ન કહેવાય.
એમ ઢાંઢા જેવી ખેતી ને એમ ને?
હા હા, તમે જોવો ને તમારી નજરની સામે છે, આટલા આટલા મોટા છોડવા છે તોય આ હાથે વકેડે જાય ને ઓલા તો સનેડો તો અત્યારે ઊભો રહ્યા, આપણે લાગડ નીંદવું પડે.
હા, બરાબર છે. હા હા, ના ના, આ તો આ નિરાતે હાલે ને પાછું, નિરાતે હાઈકલા હાલે.
હા, નિરત હાલો
હાકો જઈ.
હાલો
હા, જો શંકરભાઈ બેલ પાસે ચાલુ કર્યા ઢાંઢા જો.
હાલો,
વાહ ભાઈ વાહ.
હા જોવો આવી રીતે આમ હાલ્યા જાય,
હા હા,
જેટલું પાડવું હોય એટલું પડે.
જેટલું પાડવું એટલું પડે. હે
હા, આ ક્યાંક પગ દે પાછો છોડવો ઊભો થઈ જાય.
હા, એ બળદનું તો પગ દે તો ઊભું થઈ જાય ને પાછું એ તો.
હા
ના ના, બહુ સારું લ્યો. ના ના, હાઈ ક્લાસ હાલે છો ભાઈ.
હા,
હાથી એટલે ઢાંઢાનું હો ભાઈ, બહુ હાઈ ક્લાસ હાલે.
હાંડાનું ધક્કા એમ
હા હા, બહુ સારું હાલે લ્યો.
આમ ટોર ન લાગે.